નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વિશ્વ ફોટોગ્રાફી દિવસ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ વડોદરા ફોટો જર્નાલિસ્ટ એસોસિએશન દ્વારા ક્લિક શીર્ષક હેઠળ અગિયારમા ફોટો પ્રદર્શનનું ઉદ્ઘાટન વલ્લભ કુલભૂષણ વ્રજરાજકુમાર મહોદયના હસ્તે કરવામાં આવ્યું હતું. ઓગણીસ ઓગસ્ટને વિશ્વ ફોટોગ્રાફી દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે વડોદરાના જાણીતા અખબારો સાથે સંકળાયેલા તસવીરકારો દ્વારા ક્લિક શીર્ષક હેઠળ કરવામાં આવતું અદ્ભુત તસવીરોના પ્રદર્શનનો આજથી શુભારંભ કરવામાં આવ્યો છે. વડોદરાના કીર્તિ મંદિરના પરિસરમાં આવેલી આકૃતિ આર્ટ ગેલેરી ખાતે ક્લિક અગિયારમાં પ્રદર્શનીનો પ્રારંભ થયો છે. અગિયારમી ફોટો પ્રદર્શનીનું ઉદ્ઘાટન વલ્લભ કુલભૂષણ વ્રજરાજકુમાર મહોદયના હસ્તે કરવામાં આવ્યું હતું. વલ્લભ કુલભૂષણ વ્રજરાજકુમાર દ્વારા પ્રદર્શન નિહાળવામાં આવ્યું હતું.
વર્લ્ડ ફોટોગ્રાફી ડેના ઉપલક્ષમાં છેલ્લા લગભગ અગિયાર વર્ષોથી ફોટોગ્રાફી એક્ઝિબિશનનું ખૂબ મોટા પાયે આયોજન ફોટોગ્રાફી એસોસિએશનના માધ્યમથી કરવામાં આવ્યું છે. વડોદરાના બધા જ ફોટોગ્રાફરોએ ભેગા મળીને આ રીતે દર વર્ષે આ જે ક્રમ ચાલુ કર્યો છે, તેનાથી શહેરીજનો ખૂબ જ લાભાન્વિત થાય છે. આજે મંગલ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. બધા ફોટોગ્રાફોને મેં જ્યારે નિહાળ્યા ત્યારે આખા વર્ષ દરમિયાનના જે કંઈ પણ સંસ્મરણો હતા એ ખરેખર તાજા થઈ ગયા. આ બધા ફોટોગ્રાફો એટલા અદ્ભુત છે કે વડોદરા શહેરના બધા જ પ્રજાજનોને હું ખાસ અનુરોધ કરું છું કે એકવાર તમારા બાળકો, યુવાનો, પરિવાર સાથે અહીંયા આવજો, આ એક્ઝિબિશનને માણજો, આ કલાને જોજો. આપણા વડોદરા શહેરના જે ફોટોગ્રાફરો છે એમની જે આ કલા છે એને આપણે બિરદાવીએ અને આવા આયોજનોને સદા માટે આપણે પ્રોત્સાહિત કરતા રહીએ. બધા જ ફોટોગ્રાફર્સોને, આ આખા ફોટોગ્રાફરોના એસોસિએશનને આ પ્રસંગે હું ખૂબ ખૂબ મારી શુભેચ્છા પાઠવું છું. આ પ્રસંગે ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક શ્રી બાલુભાઈ શુક્લા, મિનેશભાઈ સહિતના રાજકીય અને સામાજિક આગેવાનો પણ આ પ્રસંગે અહીંયા ઉપસ્થિત રહ્યા છે. એમને પણ મારી ખૂબ ખૂબ શુભેચ્છા.
આ પ્રદર્શનની નિહાળવા માટે ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પૂર્વ અધ્યક્ષ મિનેશ પંડ્યા, પૂર્વ councillor Rajeshbhai Ayre, municipal councillor Shrirang Ayre, ISKCON મંદિરના ઉપાધ્યક્ષ નિત્યાનંદ સ્વામી, વિપક્ષના નેતા અમી રાવત વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
વડોદરા શહેરમાં તમામ પ્રતિષ્ઠિત વર્તમાનપત્રોના જે ફોટોગ્રાફર્સ છે, સતત અગિયારમા વર્ષે તેમને તેમના કેમેરાના નજરથી વડોદરા કેવું દેખાય છે એ ક્ષણો એમને ભેગી કરી અને આજે પ્રદર્શનના સ્વરૂપે મૂકી છે. આખા વિશ્વમાં વિશ્વ ફોટોગ્રાફી ડે તરીકે આજનો દિવસ જ્યારે ઉજવાય છે, અલગ અલગ પ્રકારના પ્રદર્શનો અને કાર્યક્રમો થતા હોય છે, ત્યારે મને લાગે છે ફક્ત ગુજરાતમાં વડોદરા શહેર જ એવું છે કે જેમાં આ પ્રમાણે તમામ ન્યૂઝપેપર્સના ફોટોગ્રાફર્સ એકત્ર થઈને એક્ઝિબિશન કરે છે. સતત અગિયારમા વર્ષે એમને કર્યું છે, તે બદલ સૌ પ્રથમ તેમને અભિનંદન પાઠવું છું અને આપના માધ્યમથી તમામ નગરજનોને વિનંતી કરું છું કે આપણે બધા જ આ ફોટો પ્રદર્શની જોવા આવીએ, ફોટોગ્રાફર્સના નજરથી વડોદરા કેવું દેખાય છે તે સમજીએ અને તેની સાથે સાથે તેઓ તમામને આપણે પ્રોત્સાહિત કરીએ.
સવારના દસથી લઈને સાંજના સાત વાગ્યા સુધી આ પ્રદર્શનીની વડોદરાવાસીઓ નિઃશુલ્ક નિહાળી શકશે. દસ ફોટો જર્નાલિસ્ટની એંસીથી વધુ તસવીરો પ્રદર્શનમાં મૂકવામાં આવી છે. વડોદરાનો ઇતિહાસ, વારસો, વર્તમાન વિકાસ, ધાર્મિક તહેવારો અને ઉત્સવો, લોક પરંપરાઓ, રાજનીતિક ઘટના, પ્રકૃતિની ઝાંખી વડોદરાની પ્રજાને જોવા મળશે.
આપ સર્વને વર્લ્ડ ફોટોગ્રાફી ડે નિમિત્તે ખૂબ ખૂબ શુભકામનાઓ. અ, અમે છેલ્લા અગિયાર વર્ષથી પ્રેસ ફોટોગ્રાફર્સ ભેગા થઈ અને દરેક પ્રેસના ફોટોગ્રાફરો અ, ફોટો એક્ઝિબિશન કરીએ છીએ અને લોકો ખૂબ અમારા એક્ઝિબિશનને બિરદાવે છે, વાચા આપે છે અને અમારા તરફથી દરેક અ, વડોદરાના દરેક નાગરિકને, દરેક લોકોને એક્ઝિબિશન જોવા માટે ભાવભર્યું આમ- ભાવભર્યું આમંત્રણ છે. અમે ઓગણીસ, વીસ, એકવીસ એમ ત્રણ દિવસ એક્ઝિબિશન રાખેલું છે અને દસ વાગ્યાથી સાત વાગ્યા સુધી આપ કોઈ પણ એક્ઝિબિશન જોવા આવી શકો.
શું વિશેષ છે? આજે કેટલા અહીંયા તસવીરો મૂકવામાં આવેલી છે?
અમે અગિયાર ફોટોગ્રા દસ ફોટોગ્રાફરો છે. દસ ફોટોગ્રાફરોની આઠ આઠ તસવીરો છે અને એંસી તસવીરો અમે અહીંયા આગળ અ, મૂકેલી છે.
જો તમામ જેટલી તસવીરો છે તે બધાનો એંગલ અલગ અલગ છે કે?
અ, અ, અમારી જે પ્રેસ ફોટોગ્રાફરો જે છે, અમારા દસ જણ, દસ ફોટોગ્રાફરો છે, દરેકના સબ્જેક્ટ અલગ છે, દરેકના અ, દરેકની થીમ અલગ છે અને એક પણ ફોટો તમને અ, બીજી વાર જોવા નહીં મળે. છેલ્લા અગિયાર વર્ષથી અમે ફોટોગ્રાફી એક્ઝિબિશન કરીએ છીએ, પણ અમે એક બી ફોટો રિપીટ નથી કર્યો. અને અ, અમે જર્નાલિસ્ટ છે એટલે દર વર્ષે જે નવા બનાવ બનતા હોય એના બી ફોટા અંદર અમે મૂકેલા છે અને લોકોને ખૂબ મજા આવે છે જોવા આવવાની અને ત્રણ દિવસ અમારું આખું એક્ઝિબિશનનો હોલ ભરેલો ને ભરેલો જ હોય છે.
હિતેશભાઈ, ખાસ કરીને વાત કરીએ તો કેમેરે કેમેરો એક હોઈ શકે છે, પણ દ્રષ્ટિકોણ અ- અનેક હોય છે. શું વિશેષ છે?
દરેક લોકોની ફોટો જોવાની અ, અ, વિચારશક્તિ અલગ હોય છે. મેં કયા એંગલથી ફોટો પાડ્યો છે, સામેવાળો જોવાવાળો કયો એંગલથી જોવે છે, એટલે એ આપણે ફોટાને એક અ, સીમિત ના કરી શકીએ, એક એમાં બાંધી ના શકીએ, કારણ કે દરેક ફોટોગ્રાફર, દરેક વ્યક્તિની ફોટો જોવાની અ, અ, વિચારશક્તિ આખી અલગ હોય છે.
યુવા પેઢીને શું શીખ મળશે?
યુવા પેઢી હવે એટલી બધી હોશિયાર થઈ ગઈ છે કે એ લોકોનું જોઈને અમારે શીખવું પડે એવું છે. જેમ કે તમે લોકો હવે યુવાન છો, તમે લોકો એટલા બધા હોશિયાર છે છો કે કે અમારે અમારે તમારું જોઈને શીખવું પડે એવું છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.